આગળ વાત કરીએ તો Rajkot ગેમ ઝોન અગ્નિકાંડમાં એક કોર્પોરેટની વરવી ભૂમિકાનો ભાંડો ફૂટ્યો છે. ભાજપના કોર્પોરેટરે ગેમ ઝોનના સંચાલક પાસેથી એક પોઈન્ટ પચાસ લાખ લઈને ટીપી શાખાના અધિકારીઓ પર રાજકીય દબાણ લાવી ડિમોલિશન અટકાવ્યું હતું. આરોપી યુવરાજસિંહ સોલંકીએ સીટ સમક્ષ કબૂલાત કરી છે. જો કે સીટના અધિકારીઓ આ મુદ્દે સત્તાવાર કંઈ પણ કહેવા તૈયાર નથી. ગેમ ઝોનમાં સીટના અધિકારીઓ દ્વારા કેમ ગેમ ઝોનના સંચાલકોની સઘન પૂછપરછ કરવામાં આવી છે. અધિકારીઓની પૂછપરછમાં ચોંકાવનારી હકીકત સામે આવી છે. ગેમ ઝોનના સંચાલક યુવરાજસિંહ સોલંકી સીટના અધિકારીઓને હકીકત જણાવી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, Rajkot માં ગેમ ઝોન અગ્નિકાંડ થયો તેમાં હવે કોર્પોરેટરની વરવી ભૂમિકાનો ભાંડો ફૂટ્યો છે, શું વિગતો મળી રહી છે?
ચોક્કસથી જે કાંડમાં સત્યાવીસ લોકો નિર્દોષ લોકોના જીવ ગયા છે તેમાં ક્યાંક ને ક્યાંક કોર્પોરેટરની વરવી ભૂમિકા છે તે સ્પષ્ટ સાબિત થઈ છે, કારણ કે જે યુવરાજસિંહ સોલંકી છે તેમના દ્વારા જે આરોપી છે તે હાલ તો એસઆઈટીની ધરપકડમાં છે, કસ્ટડીમાં છે પોલીસની. હવે તેના દ્વારા પોલીસ સમક્ષ એવી જે વટાણા વેરી નાખવામાં આવ્યા છે કે કોર્પોરેટરે જ્યારે બે હજાર ત્રેવીસમાં તેના જે ગેમ ઝોનમાં આગ લાગી હતી ત્યારે નોટિસ મનપા દ્વારા ફટકારવામાં આવી હતી અને ડિમોલેશન કરવાનું હતું. તે સમયે ક્યાંક ને ક્યાંક દોઢ લાખ રૂપિયાનો જે વહીવટ કોર્પોરેટર દ્વારા કરવામાં આવ્યો હતો અને કોર્પોરેટરને દોઢ લાખ આપીને સમજાવટ કરવામાં આવી હતી અને ડિમોલેશન અટકાવવામાં આવ્યું હતું, તેવું સ્પષ્ટ જે જે પોલીસ સમક્ષ તેમના દ્વારા જે કબૂલાત આપવામાં આવી છે. બીજી તરફ બીજી તરફ આ સમગ્ર મામલે જે નામ ચર્ચાઈ રહ્યું હતું તેવા વોર્ડ નંબર તેર ના જે કોર્પોરેટર છે તે નીતિન રામાણી, તેમનો આપણે સંપર્ક GSTV દ્વારા કરવામાં આવ્યો હતો અને તેમના દ્વારા તેવું જણાવવામાં આવ્યું છે કે આ સમગ્ર ભૂમિકામાં મારો કોઈ પણ પ્રકારનો હાથ નથી. મેં મારી સાથે જે પ્રકાશ જૈન છે, પ્રકાશ જૈન જે સત્યાવીસ લોકોમાંનો એક છે અને જે ટીઆરપી ગેમ ઝોનનો માલિક હતો, જે તે પણ તેનું પણ જે અગ્નિકાંડમાં મૃત્યુ થયું છે તે જ માત્ર સંપર્કમાં હતો. તેમના દ્વારા ભલામણ કરવામાં આવી હતી, એક વચેટિયો હતો અને તેમના દ્વારા જે આર્કિટેક્ટને ભલામણ કરી હતી. મારે કોઈ પણ પ્રકારની કે પૈસાની સાથે વહીવટ તેમની સાથે નથી થયો, માત્ર ને માત્ર ઇમ્પેક્ટ ફી ભરવાની વાત હતી અને તે જે ગેરકાયદેસર જે બાંધકામ હતું તે કાયદેસર કરવા માટે તે લોકો આવ્યા હતા. ઇમ્પેક્ટ ફી ભરીને કાયદેસર કરવા માટે મેં આર્કિટેક્ટ સજેસ્ટ કર્યું હતું તેવું ક્યાંક ને ક્યાંક નીતિન રામાણી જે વોર્ડ નંબર તેર ના કોર્પોરેટર છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. તો બીજી તરફ અત્યાર સુધીમાં
લકીરાજ, સીટના સીટના જે અધિકારીઓ છે તેમને કેમ મોં સીવી લીધા છે? શું બચાવવાના પ્રયાસ થઈ રહ્યા છે?
ક્યાંક ને ક્યાંક એવું જ લાગી રહ્યું છે, કારણ કે અત્યાર સુધીમાં જે અધિકારીઓ જે મનપાના છે ચાર જેટલા, તેઓ જે પોલીસ કસ્ટડીમાં છે, પરંતુ અત્યાર સુધીમાં એક પણ નગરસેવકોની કે પૂર્વ મેયર કે કોઈ પણ જે પદાધિકારીઓ છે, હોદ્દેદારો છે ભાજપના, જે Rajkotના નગરસેવકો છે, જે સ્થાનિક નગરસેવકો છે, એક પણ નેતાની આ સમગ્ર કાંડમાં પૂછપરછ નથી કરવામાં આવી. જ્યારે સત્યાવીસ જેટલા લોકોના જીવ ગુંજાયા હોય ત્યારે આ પ્રકારની જે કાર્યવાહી છે ઢીલી નીતિથી ક્યાંક ને ક્યાંક Rajkotની જનતામાં પણ રોષ છે તે પોલીસની કામગીરીમાં જોવા મળી રહ્યો છે. જી.
જી જી આભાર લકીરાજ સમગ્ર માહિતી.